એન્ટરપ્રાઇઝ ઈમેલ અને કોલેબોરેશન સોલ્યુશન્સમાં વૈશ્વિક અગ્રણી કંપની આઈસવાર્પે ગુજરાતના અમદાવાદમાં તેની નવી પ્રાદેશિક ઓફિસનું સત્તાવાર રીતે ઉદ્ઘાટન કર્યું છે. આ વિસ્તરણ ભારતમાં મુખ્ય વિકાસશીલ બજારોમાં તેની હાજરીને મજબૂત બનાવવાની કંપનીની ચાલુ પ્રતિબદ્ધતામાં એક મહત્વપૂર્ણ પગલું છે. અમદાવાદના સેટેલાઇટમાં હોટેલ આઈટીસી નર્મદાની સામે આવેલ શિવાલિક શિલ્પ ખાતે સ્થિત આ નવી ફેસિલિટી ગુજરાત અને પશ્ચિમ ક્ષેત્રમાં આઈસવાર્પના કસ્ટમર એન્ગેજમેન્ટ અને પાર્ટનર ડેવલપમેન્ટ ઇનિશિયેટિવ માટે એક મહત્વપૂર્ણ આધાર તરીકે સેવા આપશે. તે રાજ્યમાં કંપનીના ઓપરેશનલ સ્કેલ અપ અને વધતા કસ્ટમર બેઝને ટેકો આપવા માટે પણ તૈયાર છે. આ ઓફિસનું ઉદ્ઘાટન આઈસવાર્પની લીડરશીપ ટીમ, કી પાર્ટનર્સ અને ક્લાયન્ટ્સની હાજરીમાં કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનમાં welcome session, ribbon cutting, networking interaction અને આ ઓકેશનને ચિહ્નિત કરવા માટે લંચ ગેધરિંગ વગેરે આવરી લેવામાં આવ્યું હતું. આ પ્રસંગે આઈસવાર્પના ભારત અને મધ્ય પૂર્વના સીઈઓ પ્રમોદ શારદાએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોમાં અમે ગુજરાતમાં જબરદસ્ત વિકાસ જોયો છે. અમદાવાદમાં એક નાની ટીમથી શરૂ કરીને હવે એફએમસીજી, એનર્જી, ફાર્માસ્યુટિકલ્સ અને મેન્યુફેક્ચરિંગ જેવા મુખ્ય ઉદ્યોગોમાં સોથી વધુ ગ્રાહકો સાથે કામ કરી રહ્યા છીએ. આજે અમને અદાણી, અમૂલ, કેડિલા, એલેમ્બિક ફાર્મા, શેલ્બી, જીએસીએલ, ટીબીઈએ એનર્જી, જિંદાલ વર્લ્ડવાઇડ, હેવમોર આઈસ્ક્રીમ, જીએનએફસી અને અન્ય ઘણા અગ્રણી નામો દ્વારા વિશ્વાસપાત્ર હોવાનો ગર્વ છે. આ ઓફિસ આ પ્રદેશ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને ફરીથી સ્થાપિત કરવાનો અને અહીંના વ્યવસાયિક ઇકોસિસ્ટમ સાથે ગાઢ જોડાણો બનાવવાનો અમારો માર્ગ છે.
નામ મનોજ ધુલેસિયા છે. હું ગુજરાત બ્રાન્ચ હેડ છું અને અહીંથી જ ગુજરાતના જેટલા બી કસ્ટમર છે, અમે એમને સપોર્ટ આપવાનું હવે પછી અમે સ્ટાર્ટ કરીશું. જ્યારે આઈસવાર્પની આપને વાત કરું તો ડેફિનેટલી અમારી જે હેડ ઓફિસ જે અત્યારે બોમ્બેમાં છે, ત્યાંથી અમે ફક્ત ઇન્ડિયામાં જ નહીં, અમે ત્યાંથી મિડલ ઇસ્ટ, સાર્ક કન્ટ્રીઝમાં બી બિઝનેસ અને સપોર્ટ આપીએ છીએ. જ્યારે આપને ઇન્ડિયાની વાત કરું તો જે રીતે અમારી બ્રાન્ચ ઓફિસ ગુજરાત માટે અમદાવાદમાં છે, તે રીતે કર્ણાટકમાં બેંગ્લોર છે, દિલ્હીમાં છે, હૈદરાબાદમાં છે અને પૂનામાં બી અમે અમારું બ્રાન્ચ પૂના અને આપણે નાસિક, ત્યાં બી અમારું સપોર્ટ સેન્ટર અમે વિસ્તરણ કરેલું છે. કંપનીનો જે ગ્રોથ પાથ આપણને કહું તો દરેક સ્ટેટના દરેક મેજર સિટીમાં અમારી ઓફિસીસ આવી રહી છે આવનારા સમયમાં. આ સાથે અત્યારે કંપનીની જે આપણે એમ્પ્લોયની સ્ટ્રેન્થ કહું તો લગભગ અંદાજે ત્રણસોથી પણ વધારે એમ્પ્લોય અમે ઇન્ડિયામાં ટૂંક સમયમાં અમે જોડેલા છે. દરેક એમ્પ્લોય છે, બરાબર, ટેકનિકલ બેકગ્રાઉન્ડ સાથે અથવા તો જે પણ ડોમેનના છે, સ્કિલ એક્સપર્ટ એ ડોમેન છે. કંપનીનો એક મોટિવેશન એ છે, મોટો એ છે કે રિઝનેબલ પ્રાઇઝમાં સારામાં સારી સર્વિસીસ આપવી કસ્ટમરને, અને આ અમારો જે મોટો છે દરેક કસ્ટમર એક્સેપ્ટ કર્યો છે ને જેથી કરીને અમારો કસ્ટમરનો રિટેન્શન રેશિયો આપને કહો તો લગભગ ninety nine percent retention ratio છે, જે અમારા ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી હાઈએસ્ટ કહી શકાય.
સાહેબ, સૌથી વધારે સાયબર ફ્રોડના લોકો શિકાર બને છે ને આઈસવાર્પ દ્વારા કસ્ટમરને કેટલું બેનિફિટ અને સેફ્ટી રહેશે એમાં?
યા, શ્યોર સર. તો આજે સાયબર ફ્રોડ એક કોમન વસ્તુ છે. જે જગ્યાએ ડિજિટલાઇઝેશન છે તે જગ્યાએ સાયબર ફ્રોડના ગુનાઓ બની રહ્યા છે. ઇનફેક્ટ આજે ગવર્મેન્ટના બી સ્ટેટિસ્ટિક આપણે જાણીએ છીએ, સિવિલ ક્રાઇમ ઓછો થઈ રહ્યો છે અને સાયબર ક્રાઇમ વધી રહ્યો છે. તો જ્યારે આઈસવાર્પ being a most ethical company, બરાબર, દરેક કમ્પ્લાયન્સ અમારી પાસે, દરેક સર્ટિફિકેશન, સિક્યુરિટીને લગતા તમામ મેન્ડેટરી સિક્યુરિટી સર્ટિફિકેશન અમારી પાસે છે. અમારા પોતાના ડેટા સેન્ટરો જેના અમે વલ્નરેબિલિટી ટેસ્ટ દરેક ક્વાર્ટરમાં કરીએ છીએ, એના સર્ટિફિકેશન્સ કરીએ છીએ, અને જે બી કંઈ નવા નોર્મ્સ અથવા તો નવા પેનેટ્રેશન, સોરી, આફ્ટર પેનેટ્રેશન જે કંઈ નવા ઇમ્પ્લિમેન્ટેશન અમારે સિક્યુરિટી પેચેસ કરવાના છે, આ દરેક રેગ્યુલર અમે કરીએ છીએ. જે અમે જે સપોર્ટ આપીએ છીએ અમારા કસ્ટમરને, અમે એન્શ્યોર કરીએ છીએ કે અમારા સપોર્ટ પછી, અને is a very proud, we are proudly saying કે કોઈ પણ જગ્યાએ રેન્સમ જેવા સિરિયસ એટેક બી નથી થયા. This is a fact કે બેન્કિંગ કસ્ટમરની અંદર જ્યારે તમે સમજી શકો છો કે એ લોકો આઈસવાર્પને ઇઝીલી એડોપ્ટ કરી રહ્યા છે. ફાર્મા ઇન્ડસ્ટ્રીઝમાં કે જ્યાં પેશન્ટનો ડેટા, એમની એની જે પેટન્ટ છે એમનો ડેટા એકદમ આપણે કહીએ ગોપનીય રાખવામાં આવતો, તો એવી દરેક જગ્યાએ આઈસવાર્પને એમના સિક્યુરિટીના નોમિનેશનને કારણે નોમિનેશનને કારણે એ
કોઈ ગવર્મેન્ટ કંપની કે ગવર્મેન્ટ સંસ્થા સાથે કોઈ કોલોબરેશન થયું હોય?
સિલેક્ટ કરી રહ્યા છે. યા સર, અમારા ઘણા બધા ગવર્મેન્ટ પીએસયુની જોડે અત્યારે કોલોબરેશન થઈ રહ્યા છે. ગુજરાતમાં જ કહું સર તો મોટામાં મોટું નામ આપને કહું પીએસયુમાં તો જીએનએફસી અમારા ક્લાયન્ટ છે. એનકોડ એ ખુદ IT company છે, બરાબર છે, પીએસયુ સેક્ટરમાં એ અમારી પાસેથી સપોર્ટ લે છે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં એમએમઆરડીએ, એમએસઈડીસીએલ જેવા કસ્ટમરો અમારી સાથે જોડાઈ રહ્યા છે. અમે અમારું જે આપને કહું જેમ રજિસ્ટ્રેશન, બરાબર? જેમ રજિસ્ટ્રેશન આપ જાણો છો, ગવર્મેન્ટ એન્ટર જે ઈ માર્કેટિંગ પ્લેસ છે, એમાં ઘણા બધા નોર્મ્સને ક્લિયર કર્યા પછી જ એ લોકો અમને નોમિનેશન આપતા છે કોઈ પણ વેન્ડરને. ત્યાં બી અમે રજિસ્ટર્ડ થયેલા છીએ અને it is due to the અમે જે કંઈ કમ્પ્લાયન્સ કે રિક્વાયરમેન્ટ છે અમે એમને ફૂલફિલ કરીને બતાવી છે.
Thank you sir.
अच्छा, अ, मेरा नाम प्रमोद शारदा है। अ, मैं सी ई ओ हूँ इंडिया और मिडल ईस्ट का। आईसवार्प कंपनी हमारी ना, कंपनी का नाम है। आईसवार्प कंपनी यूरोप के हेडक्वार्टर है। हमारा अ, जो हेडक्वार्टर यूरोप के अंदर है और आज हम अपना इनॉग्रेशन कर रहे हैं हमारे गुजरात के ऑफिस का अहमदाबाद के अंदर, जहां हमने अपना खुद का ऑफिस चालू किया है अहमदाबाद में यहाँ पर। और अ, जैसे आपने मुझे पूछा ईमेल फ्रॉड के बारे में, अटैक के बारे में, तो हमारे पास जो प्लेटफॉर्म है, अ, हमारे सारे जो ईमेल्स जो ट्रांसमिट होते हैं, आते हैं और जाते हैं, हमारे कस्टमर्स को अगर वो हमसे सर्विस लेते हैं तो उसमें फैसिलिटी है कि कोई भी जो ईमेल अंदर आ रहा है, पहले वो स्कैन होता है। वो स्कैन जब होता है तो चेक करता है कि ये ईमेल सही जगह से आया है, सही डोमेन नेम से आया है, सही I P address से आया है, ब्लैकलिस्ट तो नहीं है करके ऐसा। पहली बात तो वही है। अगर वो सब बराबर है। सेकंड, हम क्या चेक करते हैं कि उसमें जो ईमेल का जो कंटेंट है, वो जो लिखा है, समझो आपको बोला है क्लिक here या आपको ये फॉर्म भरना है, तो जो यू आर एल होता है वो यू आर एल जेन्युइन है क्या? कभी कभी क्या होता है, दिखता तो एक वर्ड है, अल्फाबेट है, आप क्लिक करोगे तो पीछे कोई और डोमेन नेम होगा, तो उसको हम बोलते हैं फिशिंग अटैक। तो फिशिंग अटैक भी हमारे पास वो ऑप्शन है कि फिशिंग अटैक को भी चेक करते हैं हम रियल टाइम पे ऊपर। तो ये सब चीज रियल टाइम पे होता है। दूसरा क्या होता है, एग्जाम्पल मान लीजिए कि आपका नाम, आपका आपको ऐसा मेल आया होगा कि लगता है कि आपके बॉस ने भेजा, पेमेंट करना है, तो हमारे पास ए आई मेथड है, हमारे पास आर्टिफिशियल इंटेलिजेंस है, जिसके अंदर आपका कम्युनिकेशन जिस जो इंसान है, आपके कलीग होंगे, वो पूरा कैप्चर किया होगा हिस्ट्री उसको, तो उसको पता लग जाता है कि ये ए आई से मालूम पड़ जाता है कि ये जो मेल आया है ये वहां से नहीं आया है जिस आदमी से, किसी और ने बना के भेजा है। तो ये आपको फ्लैग करेगा कि ये आपका मेल नहीं है, एक बार चेक करो करके आप। तो सारे ऐसे जितने भी ईमेल आते हैं पहले वो चेक होते हैं, स्कैन होते हैं हर चीज के लिए। जो हमारा आर्टिफिशियल इंटेलिजेंस मॉड्यूल है वो चेक करता है, रोकता है और क्वारंटाइन करता है। तो किसी को जाके वो मेल को क्लिक करके अलाउ करना पड़ता है कि चलो ये मेल सेफ है करके आपके लिए। एग्जाम्पल एक ही हो गया। दूसरा, आपका जो ईमेल आपके मोबाइल के ऊपर है, वो मोबाइल के ऊपर अगर आप चाहते हैं कि आपका मोबाइल का डेटा लीक नहीं होना चाहिए, तो हमारे पास एम डी एम है, मोबाइल डिवाइस मैनेजमेंट आईसवार्प के अंदर है। उसमें क्या होता है, आपका जो मोबाइल डिवाइस है, आई ओ एस है, एंड्रॉयड है, वो पूरा का पूरा कंपनी हमारे कस्टमर जो है देखिए कंट्रोल, जब कंट्रोल करेंगे तो डेटा लीक नहीं होना चाहिए। तो क्या करेंगे हम, वो एम डी एम को हम डालते हैं, उसके अंदर आपका जो डिवाइस है वो सेंट्रली कंट्रोल कस्टमर से होता है। तो आपका मान लीजिए ईमेल आपको आया, आपको अगर रोकना है कि हमारा एम्प्लॉय स्क्रीनशॉट लेना नहीं चाहिए, तो वो स्क्रीनशॉट भी ले नहीं पाएगा। अगर आपको चाहिए कि वो ईमेल जब आता है उसमें अटैचमेंट होता है, वो अटैचमेंट आगे फॉरवर्ड नहीं होना चाहिए व्हाट्सएप में, तो वो भी, तो काफ़ी सारा डेटा लीक और डेटा सिक्योरिटी और फ्रॉड को रोकने के लिए हमने बनाया करके उसका सर।
सर, इंडिया में और गुजरात में कितने कस्टमर हो गए आपके?
इंडिया गुजरात में हमारे कस्टमर्स अभी क्रॉस कर गए एक सौ बीस प्लस कस्टमर्स हैं। ये सारे जो एक सौ बीस प्लस है ये एंटरप्राइज कस्टमर्स है और पूरे इंडिया में हमारे पास थाउजेंड फाइव हंड्रेड एंटरप्राइज customer है। एस एम ई तो काफ़ी होंगे, एस एम ई मेरे ख्याल से हज़ार बारह सौ के ऊपर एस एम ई कस्टमर्स होंगे जो पाँच सौ के नीचे एम्प्लॉय होते हैं। तो लार्ज कस्टमर जो है पंद्रह सौ, ये पंद्रह सौ का हमारे पास जो मेल बॉक्स है वही नहीं नहीं करके कम से कम पंद्रह लाख के आसपास होगा करके हमारे पास।
मोस्ट ऑफ कंपनी को क्या बेनिफिट है सर, एम्प्लॉय जुड़ के आईसवार्प में?
सबसे पहले बेनिफिट कंपनी को, कस्टमर को ये कि उसके पास आज़ादी है ये चूज करने के लिए कि वो क्या चाहता है देने अपने एम्प्लॉय को। मतलब हम ये थोप नहीं रहे हैं कि आपके हर एम्प्लॉय को पचास जी बी का कैपेसिटी का मेल बॉक्स दो, हर हर आदमी एम्प्लॉय को अपने वीडियो कॉल कॉन्फ्रेंस दो आप। तो आप चूज कर सकते हो कि अपने एम्प्लॉय को क्या देना है, कितना कैपेसिटी देना है, और जितना आप दोगे उसके हिसाब से आप पैसे भरोगे आप। तो समझो मान लीजिए मान लीजिए एक ऑफिस है जहां पर लोग काम कर रहे हैं, तो फैक्ट्री वर्कर्स है और मान लीजिए एडमिन डिपार्टमेंट है, तो एडमिन फैक्ट्री को बड़ी कैपेसिटी की मेल नहीं चाहिए because इतने मेल उनको आते ही नहीं है, तो they can take low capacity, right. अभी मार्केटिंग वाले हैं, सेल्स वाले घूमते रहते हैं, तो उनको बहुत सारे मेल आते हैं, उनको ज़्यादा कैपेसिटी चाहिए। तो ये बैलेंस करके आप देखोगे तो हमारे customer on average forty percent से फिफ्टी परसेंट मिनिमम सेविंग उनका होता है जब वो आईसवार्प पे आते हैं हमारे पास में। और वो जब आते हैं तो पैसा तो ठीक है, पर वो जो कॉम्प्रोमाइज जो कुछ ऐसा होता नहीं उनका, ना सिक्योरिटी के अंदर ना फीचर में, उसको एक रिच प्रोडक्ट मिलता है। सिर्फ ये है इंडिया में कि हमें लोग जहाँ जहाँ जानते नहीं है और हमने को जाना नहीं है, उतना ही गैप है। बाकी कस्टमर हम हम धीरे धीरे एक्वायर कर रहे हैं करके ऐसा है वो।
How many regional languages you are uh, giving service?
हमने।
Uh, regional languages, sir. How many languages you are giving service?
Service.